આ માયલી એ બાપ દીકરાના ચારેયનો છે.
બધું આ માયલો જ તે હંધો.
ઉતારી લઈને ગણીને હાલવાનું.
તમારે હાથ ગણી નાલો. આ એક જ પડાનો છે.
વીરુભાઈને હેરાન કરવાની વાત ન કરે.
એક જ પડાનો છે.
પેલા 14.
એક જ પડાનો છે.
બાપુ, 14. 1350.
પાકા.
પાકા. 1400. 2, 3, 4, 5, 6, 7, 8, 9, 11, 12, 15, 16, 17, 18, 20, 21, 22, 23, 32, 33, 40, 45, 46, 47, 48, 50, 52, 52. બાપુ, 1452.
એમાં મારી પાસે કોઈ જાતની ભૂલ નથી.
52. ભારત.
1453 રૂપિયા.
1525, 26, 27.
નો એને દીધી કે ખાલ.
કપા નબળો નહીં આવે ક્યાંય બાપુ. એ આના 98 રૂપિયા.
98.
ભારી નબળી નહીં બાપુ.
27.
ઉતારા વાળો છે બાપુ, આ કપા નહીં મળે. કેટલા થયા હે પ્રદીપભાઈ?
28, 29.
કપા એવો છે ને, દોલત પર છે.
29 રૂપિયા કરો અવાજ.
1529 રૂપિયા, 100 રૂપિયા માલ.
જો, અહીં કાંટો કરાવતા જજો. આ પેલું જઈને આપણે ઓ રાધેશ્યામ.
ખરીદનાર અવધ.
1000, ભાઈ 1000, તારે ભાઈ 1000, 1000. ચાર.
મીડિયમ માલ, ખરીદનાર શ્યામ એન્ટરપ્રાઇઝ, 1000 રૂપિયા.
હાલો, બધું ભેગું 14. હાલો, 14. જો બાપા, 14 કયો. ભરતભાઈ, કઈ ગયો 14? હાલો, આવલું છે પેલા ફોનમાં મસ્ત.
લેવા મંડાય. હોય તો એવું છે.
ક્યાં ગામનું છે ઠાકોર? 14, 14. નિલેશભાઈ, 1400 રૂપિયા. 1350, 1350 રૂપિયા. 51, 51 બાપુ. 52, 54, 55, 56, 78, 80, 81, 82, 83, 90.
ચાર બે જોઈ ને આઠ જોઈ લેવા. કેટલા થયા?
90, 91, બાપુ, 92, 93, 94, 14, 1, 14. 14, 1, 2, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 15.
1415 રૂપિયા, ખરીદનાર શ્યામ એન્ટરપ્રાઇઝ, 100 રૂપિયા માલ.
હાલો, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, પહેલા 12. 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 23.
ચોવીસ, 25, 26, 30, 31, 32, 31, 1431, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 38. શ્યામ.
1437 રૂપિયા ખરીદનાર શ્યામ એન્ટરપ્રાઇઝ. 100 રૂપિયા માલ.
1401, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 16, 17, 18, 20, 22, 23, 24, 26, 30, 32, 34, 38, 39, 40, 42, 45, 40, 1440, 42, 43, 44, 45, 46, 47, 48, 46.
કોને રાજકોટ ન જવા?
46 રૂપિયા કરો ભાઈ.
1446 રૂપિયા ખરીદનાર શ્યામ એન્ટરપ્રાઇઝ. 100 રૂપિયા માલ.
10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 18.
1518 રૂપિયા. 100 રૂપિયા માલ. નવો કપાસ.
હા હા
કપાનું છે ઈ છે.
આ રોજ શિવ શક્તિ ઉતારી દો. હા, વાંધો પડે. શિવ શક્તિ રોજ ઉતારી દો. આ ઠેકાણે વી ગયા.
ઠેકાણે કઈ અમે કાપતા નથી ને તમે કઈ ઉતારી નથી લેતા. વાતો કરો છો. એકેય વાહન અમારું જાય, અમારામાં કરદા થાય છે. શબ્દોના બાણ અઘરા છે એટલે તરત પાછા જાય, આમાં ભટકાય દડા જેમ જ.
હા, જેને નાખવાનું કઈ આ ભાઈ પૂછે. આપણે એને હું કામ પૂછો?
તમે પૂછો.
12 50 હું સરસ કોઈ નો થાય.
હાલ 1250.
એમ તો તેરો પચાય પચા મારે.
1350.
એમ બાબુ પચા હાવ એમ.
1360.
બાપુજી
61, 62, 63, 64, 61, 1361, 62, 63, 64, 65, 66, 70, 79, 2.5, 2.5, 69, 70, 71, 72, 73, 75, 76, 74, 79, 80.
પણ હવે નથી લેવું. બાપુ, એ કપા થોડોક જ નબળો હતો. આ બધો કપા નથી જોવાનો.
81, 82, 82, 83.
હવા.